નમસ્કાર મિત્રો, સ્વાગત છે ફરી એકવાર તમારી યુટ્યુબ ચેનલ Gujarati Sahitya with Nikunj ચેનલમાં. હું નિકુંજ પર આપ સૌનું તહે દિલથી સ્વાગત કરું છું. મિત્રો, આજના વિડીયોમાં વાત કરવાના છીએ ગુજરાત રાજ્યના પેન્શનરોને એકત્રીસ જુલાઈ સુધી આ કામ કરવું ફરજિયાત છે. મિત્રો, લેટેસ્ટ અપડેટ મળી રહેશે તેના વિશે આપણે વિડીયોમાં ચર્ચા કરીશું. તે પહેલાં મિત્રો, વોટ્સઅપ ગ્રુપ, ટેલિગ્રામ બંને બનાવ્યું છે, લિંક ડિસ્ક્રિપ્શન મૂકું છું. તમને ચેનલ પર શિક્ષણ જગતની હરેક માહિતી આપવામાં આવશે. સાથે સાથે મિત્રો, જે પેન્શન બાબતે, નિવૃત્ત કર્મચારી બાબતે, ડીએ હાઇક બાબતે કોઈ પણ અપડેટ આવે, આંગણવાડી બાબતે તમને જાણ કરવામાં આવશે. તો મિત્રો, ચેનલને સબસ્ક્રાઈબ કરવા ભૂલશો નહીં. તમને ચેનલ પર તમને કહ્યું તો હરેક માહિતી પહોંચાડવામાં આવશે. વીડિયો ગમે વિડીયોને લાઇક કરો, ચેનલ નવા ચેનલને સબસ્ક્રાઈબ કરી બેલ આઇકન બટન દબાવવાનું ભૂલશો નહીં. ચાલો વિદ્યાર્થી મિત્રો, વધારે સમય ન બગાડતા વિડીયોની શરૂઆત કરી છે. તમને કહ્યું તે મિત્રો, ગુજરાત રાજ્યના જે પેન્શનરો છે તેમને એકત્રીસ જુલાઈ એકત્રીસ જુલાઈ સુધીમાં આ કામ ફરજિયાત છે. કયું કામ તમે જોઈ શકો છો મિત્રો કે રાજ્ય સરકારે આઈઆરએલએ સિસ્ટમથી પેન્શન મેળવતા પેન્શનરોની હયાતીની ખરાઈ મે, જૂન, જુલાઈ બે હજાર ચોવીસ માસમાં કરાવવાની રહેશે. તે મુજબ જિલ્લા તિજોરી કચેરીથી તમામ પેન્શનોના હયાતીની ફોર્મ જરૂરી વિગતો ભરી બેંક મોકલી આપવામાં આવેલ છે. પેન્શનોને બેંકમાંથી પેન્શન મેળવતા હોય તે બેંકોમાં જઈને એકત્રીસ સાત બે ચોવીસ સુધીમાં તેમની હયાતી ખરાઈ કરવાની લેવાની મોરબી જિલ્લા તિજોરી અધિકારી દ્વારા જણાવવામાં આવ્યું છે. આ હતી latest update. Thank you very much મિત્રો.